નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. સામખીયારીમાં જૂના બસ સ્ટેશન વિસ્તારમાં 200 જેટલી કેબિનો ઉપર બુલડોઝર ફરી અને જમીન ખુલ્લી કરાઈ. Bhachau તાલુકાના સામખિયાળીમાં નવા અને જૂના બસ સ્ટેશન પાસે બિન અધિકૃત રીતે આડેધડ ખડકાયેલી 200 જેટલી કેબિનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. જો કે મોટાભાગના ધંધાર્થીઓએ સ્વેચ્છાએ દબાણો દૂર કર્યા હતા. દબાણ બાબતે સ્થાનિક રહીશ શિવમ હસમુખ મહારાજ દ્વારા રજૂઆત કરાતા Bhachau તાલુકાના વિકાસ અધિકારીએ ગ્રામ પંચાયતને ગંભીરતા દાખવીને કડક હાથે કામ કરવા સૂચન આપતા ગ્રામ પંચાયતે બે જેસીબી મશીન દ્વારા જૂના બસ સ્ટેશન નજીક ઊભી કરાયેલી ગેરકાયદે કેબિનો દૂર કરી હતી. મોટાભાગે દબાણકારોએ સ્વેચ્છાએ કેબિનો ઉપાડી લીધી હતી. કેબિનો રાખવા માટે ઓટલા બનાવેલા હતા, તે તમામ મલબો ઉપાડવા માટે બે જેસીબી મશીન દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ બાબતે સરપંચ જગદીશ મઢવી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે નાના ધંધાર્થીઓ માટે ગ્રામ પંચાયત દ્વારા દુકાનો બનાવી આપવાનું વિચારાશે. બીજી બાજુ પાંચ કેબિન ધારકોએ હાઈકોર્ટમાંથી કામચલાઉ મનાઈ હુકમ મેળવ્યો હતો. ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.